આજની આપણી આ પ્રેસ કોન્ફરન્સ પ્રાકૃતિક કૃષિ વિશે છે. વર્તમાન સમયની માંગ છે પ્રાકૃતિક કૃષિ, જે આપ સૌને ખ્યાલ છે. ઝેરી ખેતી, રસાયણવાળી ખેતીથી ઘરે ઘરે કેન્સર અને અન્ય રોગચાળા ફેલાઈ રહ્યા છે અને આપણા રાજ્યના અને મહારાષ્ટ્રના રાજ્યપાલ શ્રી મહામહિમ આચાર્ય દેવવ્રતના નેતૃત્વમાં જ્યારે સમગ્ર રાજ્યમાં પ્રાકૃતિક ખેતી અંગે એક જાગૃતિની લહેર ફેલાઈ ગઈ છે, લોકોમાં પ્રાકૃતિક ખેતી આધારિત ઉત્પાદનો, શાકભાજી, ફળ વગેરેની ડિમાન્ડ ઊભી થઈ રહી છે, ત્યારે ઘર ઘર સુધી પ્રાકૃતિક ખેતી કેમ પહોંચે અને ખાસ કરીને ખેડૂતો, ગૌશાળા અને પાંજરાપોળના સંચાલકો પોતાની પાસેની જગ્યામાં ગૌમૂત્ર, ગોબર અને એના ઉપયોગથી પ્રાકૃતિક ખેતીનો વધારે વધારે ઉપયોગ કેમ કરે એ અંગે પ્રફુલભાઈ સંજલિયા આવતીકાલે રાજકોટમાં આજી ડેમ પાસે રામવનની સામે જે આદર્શ ગૌશાળા છે, કિસાન ગૌશાળા, ત્યાં એક આખી પ્રાકૃતિક ખેતીની શિબિર લઈ રહ્યા છે, જેમાં સૌરાષ્ટ્ર કચ્છમાંથી 100થી વધારે ખેડૂતો અને ગૌશાળા સંચાલકો હાજર રહેવાના છે. સૌરાષ્ટ્ર કચ્છમાં આ પ્રકારની શિબિરનું, ભવ્ય શિબિરનું પ્રથમવાર આયોજન થઈ રહ્યું છે અને આપણી સાથે પ્રફુલભાઈ સંજલિયા છે કે જેમણે છેલ્લા 40 વર્ષથી પ્રાકૃતિક ખેતીની જાગૃતિ, એના પ્રચાર પ્રસાર અને રસાયણ મુક્ત ખેતી પાછળ પોતાનું જીવન સમર્પિત કર્યું છે. હું વિશેષ કોઈ સમય નહીં લઉં. પ્રફુલભાઈ જ આપને આખી આ માહિતી આપશે કાલના કાર્યક્રમની અને આપ સૌને ખાસ વિનંતી છે કે આપના માધ્યમથી એનો વધારે વધારે પ્રચાર કરશો, જેથી મહત્તમ લોકો, ખેડૂતો ત્યાં આવી શકે.
જય ગૌ માતા. આજની જે પત્રકાર પરિષદમાં ખાસ તો એ છે કે એટલા બધા કેન્સરો વધ્યા છે, એટલા બધા ડાયાબિટીસો વધ્યા છે, એના કારણો કોઈ જાણતું નથી. એનું મુખ્ય કારણ ખેતીમાં વપરાતી રાસાયણિક ખાતર દવા જ છે. એના કેટલાય અમારી પાસે રિપોર્ટો પણ આવી ગયા છે. આને બચાવનાર કોણ છે? તો કે આ ખેતીને કોણ બચાવે? તો કે ગાય જ બચાવી શકે. ગાયમાં જ એવા તત્વો છે કે જમીનને પાછી રિચાર્જ કરી શકે. તો ગાય આધારિત કૃષિ એટલે કે ઝેર વગરની કૃષિ થાય તો આપણા બધાના ખોરાકમાં ઝેર આવી શકે છે. આજ WHO નું કહેવાનું એવું થાય છે કે આવતા 5 થી 7 વર્ષમાં એક પણ માણસ એવો નહીં હોય જ્યાં કેન્સર અને ડાયાબિટીસ એના ઘરમાં નહીં ગયું હોય. તો આપણે બધા એમાં ફસાવાના છીએ. તો એનો કોઈ રસ્તો જ હોય તો પ્રાકૃતિક ખેતી છે. પાણી વયું ગયું છે આખી પૃથ્વીમાંથી, તો એનો કોઈ રસ્તો હોય તો એ પ્રાકૃતિક ખેતી છે. પશુધન આજે રણ વિખર થઈ ગયું છે, એનો કોઈ રસ્તો હોય તો પ્રાકૃતિક ખેતી જ છે. તો પ્રાકૃતિક ખેતીના આધારે, ગાય આધારિત ખેતીના આધારે માનવ બચે, જગત બચે, પશુ પક્ષી બચે અને આપણે પણ બધા બચીએ એવું આખું જો કોઈ આયોજન હોય તો ગાય આધારિત ખેતી છે. જો આપણે બચવું હોય તો આપણે બધાએ સહકાર આપવા વગર છૂટકો જ નથી. જો આની સાથે આપણે લાગણીમાં નહીં જોડાઈ તો આપણો વારો આવી ગયો એવું સમજી લેવાની જરૂર છે જ. જય ગૌ માતા.
કાલે આપણે જે શિબિર છે એમાં કેટલા ખેડૂતો આવવાના છે અને એને શું શું તમે એને?
આ નિમિત્તે અમે કાલે રાજકોટ કિસાન ગૌશાળામાં કાલે 4 થી સાંજ સુધી એક ભવ્ય કાર્યક્રમ રાખ્યો છે, જેને ખેડૂતો બધી જ જે પ્રાકૃતિક ખેતી કરે છે એ ખેડૂતો અને જેને ગૌશાળા છે એ ખેડૂતો, એ બધી જ ગૌશાળાને અમે બોલાવ્યા છે કે જે ગૌશાળાની અંદર અમે ઘનજીવામૃત, જીવામૃત બનાવી શકીએ, 10 પર્ણી અર્ક બનાવી શકીએ, એટલે ખેડૂતને સીધું મળે અને ગૌશાળાને આવક પણ થાય, એવા ખેડૂતોને બોલાવે છે અને એને પૂરી ટ્રેનિંગ આપવાના છે, કેવી રીતે ઘનજીવામૃત કેવી રીતે બનાવવું, કેવી રીતે પ્રાકૃતિક ખેતી કરવી, પ્રાકૃતિક ખેતીમાં કેવી રીતે આવક થાય, આ ઝેર વગરની ખેતી કેવી રીતે પ્રોસેસ કરીને વેચી શકાય, એ બધી જ માહિતી કાલે અમે કિસાન ગૌશાળામાં આપવાના છે.
આની પહેલા આવી કઈ શિબિર કે એવું કઈ કર્યું તો કેટલા ખેડૂતોને લાભ થયો?
હા, આની પહેલા શિબિરો તો ઘણી કરી હતી, પણ કિસાન ગૌશાળામાં જ્યારે કરી હતી ત્યારે બધી જ ગૌશાળા એની અંદર જોડાણી અને એને ઈચ્છા થઈ કે આ તો હાલો આવક વાળો છે, અત્યાર સુધી એને આવક નથી અને ગાયો હાચવે છે, તો આ તો ખેડૂતને સીધું ખાતર જોઈએ છે અને એની અઢળક એના ખોરાકની બધી જ આવક એમાંથી શરૂ થઈ જાય, એટલે માટે એને ખૂબ રસ પડ્યો છે, એટલે અમે એની આ શિબિર રાખવાનું આયોજન.
કેટલા ખેડૂતોને લાભ મળ્યો?
એના લગભગ એમાં તો 100 થી 200 ખેડૂતો જે આવ્યા હતા એને લાભ મળ્યો જ છે, પણ એની જાગૃતિ આખા ગુજરાતમાં આવી છે.
એના બે ઉપયોગ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.